નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે સમયાંતરે મળતા રહીએ છીએ મિત્રો. એ જ શ્રેણીના આજે ચોસઠમા એપિસોડમાં તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને રવિવાર. મિત્રો, આપ સૌને મળવાનો આનંદ અને ખાસ કરીને વિશેષ આનંદ એટલા માટે છે કે મેં આપને અગાઉ પણ વાત કરેલી હતી તે મુજબ છેલ્લા બે માસ દરમિયાન હું યુરોપના પ્રવાસે હતો અને આજે જ્યારે આપણે મળીએ છીએ ત્યારે આપણી પવિત્ર ભારત ભૂમિ, આ ભારતની ભૂમિ ઉપરથી આપના ચરણોમાં વંદન સાથે શરૂઆત કરીએ. મિત્રો, આજની તારીખ પહેલી સપ્ટેમ્બર. સ્વાભાવિક છે કે ઓગસ્ટ માસના પેન્શન જમા થવા માટેની, મેસેજ મળવા માટેની આજની તારીખ છે, પરંતુ આજે પહેલી સપ્ટેમ્બરના રોજ રવિવાર હોય, સ્વાભાવિક છે કે બેંક પણ બંધ હોય, એટલા માટે આપણું ઓગસ્ટ માસનું પેન્શન આવતીકાલે સોમવારે એટલે કે બીજી સપ્ટેમ્બરના રોજ જમા થશે. તો આ જે ઓગસ્ટ માસનું પેન્શન છે એ અંગે થોડી આપણે ચર્ચા એવી કરવી છે. પેન્શન કેટલું જમા થવા પાત્ર છે એની ચર્ચા કરીએ, સાથે સાથે આ ઓગસ્ટ માસનું પેન્શનની ચકાસણી કરવી શા માટે જરૂરી છે આ બાબત અંગે આપણે ચર્ચા આજે કરીએ મિત્રો. તો સૌથી પહેલી વાત તો કે જે આવતીકાલે બીજી સપ્ટેમ્બરના રોજ જે પેન્શન જમા થવાનું છે એ પેન્શનની રકમ કેટલી હશે? તો સ્વાભાવિક છે કે મેં ગયા વખતે પણ રજૂઆત કરી, ફરીથી પણ રજૂઆત કરું કે હમણાં ત્રણ માસ દરમિયાન એટલે કે પહેલી ઓગસ્ટ, બીજી સપ્ટેમ્બર અને હજી આવતી પહેલી ઓક્ટોબર, આ ત્રણ માસ દરમિયાન આપણને આપણા રેગ્યુલર પેન્શન ઉપરાંત ચાર ટકા મુજબનો મોંઘવારી ભથ્થાનો હપ્તો, જે આપણે છ માસની ચડત રકમ હતી જાન્યુઆરી બે હજાર ચોવીસથી જૂન બે હજાર ચોવીસ સુધીના ત્રણ માસ છ માસના જે કુલ આપણે મોંઘવારી ભથ્થાના ચાર ટકાનો હપ્તાની રકમ, તફાવતની રકમ લેણી હતી, એ આપણને ત્રણ હપ્તામાં મળવા પાત્ર થાય છે. જે ગયા મહિને પહેલો હપ્તો આપણને બે માસનો મળ્યો, આ વખતે બીજો હપ્તો પણ બે માસનો ચાર ટકા મુજબનો જ છે. એટલા માટે પેન્શનની રકમમાં કોઈ પણ ફેરફાર, ગઈ તારીખ પહેલી ઓગસ્ટના રોજ જે જમા થયેલું પેન્શન હતું એટલું જ પેન્શન આવતીકાલે આપનું ઓગસ્ટ માસનું પેન્શન એટલું જ હશે. અલબત્ત રેગ્યુલર પેન્શન નથી, બે માસનો મોંઘવારી ભથ્થાનો તફાવત છે, પણ ગયા માસમાં પણ બે માસનો મોંઘવારી ભથ્થાનો તફાવત હતો, એટલા માટે આ રકમમાં કોઈ ફેરફાર નથી, રકમ એટલી જ હશે. એટલે સામાન્ય સંજોગોમાં જે એક આઠના રોજ જે પેન્શન જમા થયેલું હતું એટલી જ રકમ હશે. દરેક લોકો માટે જે આ કોમન જે બાબત છે એ આ છે. એ સિવાય જો આપનું કોઈ કોમ્યુટેશનની રકમ પુનઃસ્થાપિત થતી હશે તો, ઉંમર આધારિત વધારાનો તફાવત હશે તો, અથવા તો આપના ગયા માસ દરમિયાન પેન્શન કોઈ પણ સુધારણા થયેલું હોય વ્યક્તિગત કિસ્સામાં તો એ અંગે એટલા ફેરફારો હશે. અન્યથા બધા પેન્શનરોનું જે એક આઠના રોજ જે પેન્શન જમા થયેલું હતું એટલું જ આવતીકાલે પેન્શન જમા થશે. એટલે પેન્શનની રકમ બાબતે આ વખતે કોઈ પણ આપણે સ્પષ્ટતા કરવાની જરૂર નથી, એટલી જ રકમ હશે. પરંતુ ખાસ યાદ રાખીએ મિત્રો કે જે આ ઓગસ્ટ માસનું પેન્શન છે એની ચકાસણી કરવી એટલા માટે જરૂરી છે કે વાર્ષિક હયાતી ખરાઈ માટેના સરકારશ્રીએ નક્કી કરેલા માસ આટલા છે, મે, જૂન અને જુલાઈ. તો સ્વાભાવિક છે કે જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં, એકત્રીસ સાત ચોવીસ સુધીમાં જે તમે હયાતીની ખરાઈ કરાવેલી હશે એ અંગેની અસર હવે આ ઓગસ્ટ માસના પેન્શનમાં તિજોરી અધિકારી દ્વારા આપવામાં આવે છે. એટલા માટે જો તમારું આ આવતીકાલે પેન્શન જમા થઈ જાય તો આપણા માટે એ બાબત એક કન્ફર્મ ગણાશે કે જે આપણે વાર્ષિક હયાતીની ખરાઈ કરાવેલી છે એ માન્ય રાખેલી છે. એટલા માટે અગત્યનું છે મિત્રો, મને ઘણા બધા વખતના એવા અનુભવ છે કે ઘણા પેન્શનરો પોતાનું પેન્શન દર માસે બેંકમાં જમા થાય છે કે કેમ અંગેની ચકાસણી બે ચાર પાંચ માસ સુધી કરતા નથી. નહીં કરો તો કોઈ વાંધો નથી, નિયમિત થાય છે. પરંતુ આ જે ઓગસ્ટ માસનું પેન્શન છે એ ખરેખર જમા થઈ ગયું છે કે કેમ એની ચકાસણી ખાસ કરી લેવી, કારણ કે એને આધારે નક્કી થઈ શકશે કે તમારી હયાતીની ખરાઈ જે તમે બેંકમાં જઈને અથવા તો ઓનલાઈન કરાવેલી છે અથવા તો બીજા કોઈ પણ માધ્યમો દ્વારા તમે હયાતીની ખરાઈ કરાવેલી છે તો એ માન્ય રાખવા માટેનો આ માસ છે. કારણ કે એકત્રીસ જુલાઈ સુધી સરકારશ્રીએ ત્રણ માસ દરમિયાન હયાતી ખરાઈ કરવા માટેની જોગવાઈ કરેલી છે. એટલે ઓગસ્ટ માસનું પેન્શન તમારી જો હયાતીની ખરાઈ થયેલી હશે અને માન્ય રાખેલી હશે તો જ ઓગસ્ટ માસનું પેન્શન તમારા ખાતામાં તિજોરી અધિકારી દ્વારા જમા કરવામાં આવે છે. એટલા માટે ખાસ અગત્યનું છે મિત્રો. પણ આ તકે એક બાબત ખાસ યાદ રાખી લેવી કે તમારા પેન્શન જમા થવા અંગેના મોટાભાગના કિસ્સામાં તમને બેંક ઓથોરિટી દ્વારા ટેક્સ્ટ મેસેજ એટલે કે એસએમએસ દ્વારા તમને જાણકારી આપવામાં આવે છે કે તમારું પેન્શન આ તારીખના રોજ આટલી રકમ. એ બેન્કિંગ ઓથોરિટી દ્વારા મળતા સંદેશા છે, એમાં કોઈ સરકારશ્રી, ગુજરાત સરકારશ્રી અથવા તો તિજોરી અધિકારી આવા કોઈ પણ મેસેજ તમને પેન્શન જમા થવા અંગેના આપતા નથી.
એટલા માટે ઘણી વખત એવું બને છે કે તમને આવા મેસેજ બેંક દ્વારા ન પણ મળે, એટલે એનો અર્થ એવો નથી કે તમારું પેન્શન જમા નથી થયું. જો તમારે આવા મેસેજ નિયમિત આવતા હોય તો આવી જશે, અને કદાચ ન આવતા હોય અને દર વખતે આવતા હોય ને આ વખતે પણ ના આવે તો પણ ખાસ યાદ રાખવું મિત્રો, કારણ કે મેં પહેલાં વાત કરી કે આ પેન્શન જમા થાય એટલે હયાતીની ખરાઈ માન્ય છે એમ સમજી લેવું, પરંતુ એનો અર્થ એવો નથી કે તમને મેસેજ નથી મળ્યો એટલે તમારું પેન્શન જમા નથી થયું. તો મહેરબાની કરીને આ મેસેજ માટે એક તો આવતીકાલે પેન્શન એટલે કે બીજી તારીખના રોજ જમા થવાનું છે, અને બીજી વાત એ છે કે આવા મેસેજ ઘણી વખત આ અંગે સર્વરના ઘણા બધા પ્રોબ્લેમ હોય, એને કારણે તમને આ એસએમએસ છે તમે ઓળખો છો, ટેક્સ્ટ મેસેજ તરીકે ઓળખો છો, એ મેસેજ મોડા મળે, ન પણ મળે તો ખાસ કાળજી રાખવી. પાંચ તારીખ સુધી તો પહેલાં આ મેસેજની રાહ જોવી, પછી જો મેસેજ ન મળે તો તમારી બેન્કિંગ ઓથોરિટીને તમારું પેન્શન જ્યાં જમા થાય છે ત્યાં જઈને તપાસ કરી લેવી, પાસબુકમાં એન્ટ્રી કરાવી લેવી. જો એમાં આ બીજી તારીખનું પેન્શન એટલે કે ઓગસ્ટ માસનું પેન્શન બે નવ પછી ત્રણ ચાર પાંચ નવ સુધીમાં જો જમા ન થયેલું હોય અને એની ચકાસણી તમે બેંકમાં જઈ પાસબુકમાં એન્ટ્રી કરાવી લીધા પછી જો ન થાય તો જ તમારે તિજોરી કચેરીમાં જવાનું છે કે મેં હયાતીની ખરાઈ કરાવેલી છે, આમ છતાં મારું પેન્શન જમા થયેલું નથી અથવા તો કરાવવાની રહી ગઈ છે. ઘણી વખત એવું બને આ ત્રણ માસ દરમિયાન આપણે ક્યારેય હયાતીની ખરાઈ કરવાનું ચૂકી ગયા હોય અથવા તો એ સમયે આપણે હાજર ન હોવાને કારણે ન કરાવેલી હોય તો પણ તિજોરી કચેરીમાં પાંચમી સપ્ટેમ્બર પછી જ તમારે જવું જો તમારું પેન્શન આ જમા ન થાય. માત્ર મેસેજને આધારે તમારે નક્કી નથી કરી લેવું કે મારું પેન્શન જમા થયું છે કે નહીં. મેસેજ આવે અને જમા થઈ ગયું તો બરાબર, પરંતુ મેસેજ નથી આવ્યો તો એનો અર્થ એવો નથી કે પેન્શન જમા નથી જ થયું. એની ચકાસણી બેંકમાં પહેલાં કરાવી લેવી, પછી જ તમારે તિજો તિજોરી કચેરીએ જવાનું છે. મિત્રો, આ ખાસ કાળજી રાખો, નહીં તો એવું થાય બેંકમાં જઈ અથવા તો ઘરે બેસો અને મેસેજ નથી આવ્યા, તમારા કોઈ મોબાઈલના પ્રોબ્લેમ છે, નેટવર્કના પ્રોબ્લેમ છે, એને કારણે સીધા તમે તિજોરી કચેરીએ જશો તો ત્યાં એવું થશે કે આ સમય દરમિયાન ઘણા બધા એવા લોકો હોય છે કે જે હયાતી ખરાઈ કરવાની ખરેખર બાકી જ હોય, પહેલી તારીખ પછી ત્યાં બેંક ટ્રેઝરીમાં જતા હોય છે, એટલે ત્યાં થોડીક ભીડ પણ હોય, એટલે પાંચ તારીખ સુધી રાહ જોવી અને જો ન જમા થયું હોય, ખરેખર પેન્શન જમા ન થયું હોય તો ચકાસણી કરી લેવી તિજોરી કચેરી ખાતે જઈ. અને હવે પછી તમારે જો બેન્કિંગ ઓથોરિટીમાં પૂરતી ચકાસણી કરાવી લીધા પછી પાસબુકમાં રકમ જમા નથી થઈ તો પછી બેંકની કોઈ એમાં જવાબદારી નથી. એ અંગે તમારે તિજોરી કચેરીમાં જ હયાતી ખરાઈ કરાવવા માટે જવું છે. બેંક હવે એકત્રીસ જુલાઈ પછી બેંકમાં હયાતી ખરાઈ કરવાનું કોઈ શક્યતા નથી, કારણ કે એ બધા ફોર્મ બેન્કિંગ ઓથોરિટીએ તિજોરી કચેરીને મોકલી દીધા હશે. જો પેન્શન જમા ન થાય તો તિજોરી કચેરીમાં જ જવું, પરંતુ મેસેજ ન મળે તો પહેલાં બેંકમાં તપાસ કરી લેવી, પાસબુકમાં એન્ટ્રી કરાવી લેવી, પછી જો આ પેન્શન જમા નથી થયું તો જ તમારી તિજોરી કચેરી ખાતે જવું. તો બે બાબતો અગત્યની યાદ રાખી લઈએ. રકમ બાબતે જે એક આઠના રોજ પેન્શન જમા થયેલું હતું, એટલે કે જુલાઈ માસનું જે પેન્શન જમા થયેલું હતું એટલું જ ઓગસ્ટ માસનું પેન્શન જમા થશે. રકમ બાબતે કોઈ ફેરફાર નહીં થાય, સિવાય કે તમારી કોઈ વ્યક્તિગત કિસ્સામાં કોઈ ફેરફારો હોય તો. બાકી સામાન્ય સંજોગોમાં બધા પેન્શનરો માટે આ રકમ જે એક આઠની હશે એવી જ બે નવની હશે. બીજી વાત, હયાતીની ખરાઈ નથી થઈ, માન્ય નથી રહી કોઈ પણ કારણોસર તિજોરી કચેરી દ્વારા તમારી હયાતીની ખરાઈ માન્ય રાખવામાં આવેલી ન હોય એવું પણ શક્યતા હોય, એની ચકાસણી પહેલાં તમારે જો મેસેજ આવી જાય તો ચિંતા નથી. જો તમારા ટેક્સ્ટ મેસેજ બેન્કિંગ ઓથોરિટી દ્વારા મોકલવામાં આવતા મેસેજ બરાબર યાદ રાખો, કોઈ પણ નાણાં વિભાગ, હિસાબ તિજોરી નિયામક અથવા તો તમારી જિલ્લા તિજોરી કચેરી તમને મેસેજ દ્વારા કોઈ જાણકારી અત્યાર સુધી આપતી નથી. ભવિષ્યમાં આ અંગેની અલબત્ત સરકારશ્રીની યોજના છે કે તમારે ઘેર બેઠા આ જે તે ઓથોરિટી દ્વારા પણ તમને મેસેજ મળે, પરંતુ હાલ પૂરતું તો તમને જે મેસેજ મળે છે એ બેન્કિંગ ઓથોરિટીના છે. મેસેજ ન મળે તો એ અંગેની ચકાસણી બેન્કે જઈને તમારી પાસબુકમાં એન્ટ્રી કરાવી લેવી. જો એમાં પણ ન બતાવે તમારું બે નવનું પેન્શન જમા થયેલું તો તિજોરી કચેરીમાં જવું છે. હયાતીની ખરાઈ કરાવેલી નથી તો કરાવી લેવી, કરાવેલી છે અથવા તિજોરી અધિકારીએ માન્ય નથી રાખેલી તો એ અંગે તમને કારણો જણાવશે અને ત્યાં રૂબરૂ જઈને હયાતીની ખરાઈ કરાવી લેજો. તો આ બે બાબતો માટે ખાસ અગત્યની બાબત કે આ ચકાસણી કરી લ્યો એટલે તમારું ઓગસ્ટ માસનું પેન્શન જો જમા થઈ જાય એનો અર્થ એવો કે હવે આખા વર્ષ પૂરતી આપણે હયાતીની ખરાઈ બાબતે ચિંતા નથી. બીજી વાત, કુટુંબ પેન્શનરો માટે ખાસ કાળજી રાખવી છે. કુટુંબ પેન્શનરોની હયાતીની ખરાઈ અંગેની ચકાસણી તો જે લોકો પોતાના પતિ અથવા પત્નીના અવસાન બાદ કુટુંબ પેન્શન મેળવે છે એવા પેન્શનરો બરાબર યાદ રાખો, એવા પેન્શનરોએ આ હયાતીની ખરાઈ માટે તો મેં અગાઉ રજૂઆત કરી એવી બધી ચકાસણી કરી લેવી. પેન્શન જમા થઈ ગયું, પરંતુ કુટુંબ પેન્શનરો માટે રજૂ કરવાના વિવિધ પ્રકારના પ્રમાણપત્રો, આવકનો દાખલો છે, તબીબી પ્રમાણપત્ર છે અથવા તો પુનઃલગ્ન નહીં કર્યા અંગેના પ્રમાણપત્રો મેં અગાઉ વાત કરેલી છે. મારા અગાઉના જ વિડીયોમાં મેં ચર્ચા કરેલી છે કે કયા પ્રમાણપત્રો કુટુંબ પેન્શનરે રજૂ કરવા.
આવા પ્રમાણપત્રો રજૂ કરી દીધા હોય તો એની ચકાસણી મોટાભાગના કિસ્સામાં સામાન્ય સંજોગોમાં તિજોરી અધિકારી દ્વારા આ માસમાં એટલે કે સપ્ટેમ્બર માસમાં ચકાસણી કરે કરવામાં આવે છે. મોટે ભાગે આવું હોય છે, પણ જરૂરી નથી કે બધા તિજોરી અધિકારી આ પ્રમાણે કરે, કારણ કે ગયા માસમાં હયાતીની ખરાઈ અંગેની ચકાસણી કરે અને આ માસમાં કુટુંબ પેન્શનરોએ રજૂ કરવાના આવા પ્રમાણપત્રો અંગેની ચકાસણી કરે. જો આવા પ્રમાણપત્રો ન તિજોરી અધિકારીને મળેલા ન હોય, એટલે કે આપના દ્વારા રજૂ ન કરવામાં આવેલા હોય, તો આવતા માસનું પેન્શન કદાચ તિજોરી અધિકારી આ પ્રમાણપત્રોને આધારે કદાચ અટકાવે પણ ખરા. એટલે કુટુંબ પેન્શનરોએ આ માસનું પેન્શન જમા થઈ જાય પછી આવતા માસના પેન્શનની પણ ચકાસણી કરવાની છે. બાકી બધા પેન્શનરો પોતે નોકરી કરતા હતા ને પોતાનું પેન્શન મેળવે છે એવા લોકોએ જો આ પેન્શન જમા થઈ જાય તો એ અંગેની પૂરતી હવે ખાતરી છે કે આપનું હયાતીની ખરાઈ માન્ય છે. કુટુંબ પેન્શનરોએ આ માસના પેન્શનની ચકાસણી પણ કરી લેવી, આવતા માસના પેન્શનની ચકાસણી પણ કરી લેવી, જેથી કરીને એમને રજૂ કરેલા પ્રમાણપત્રો માન્ય રાખેલ છે કે કેમ એની ચકાસણી શક્ય બને. તો કુટુંબ પેન્શનરો પૂરતું આવતા માસના પેન્શનની પણ ચકાસણી કરવાની છે. હું આવતા માસે ફરીથી પાછો પહેલી તારીખ પહેલાં આપની પાસે રજૂઆત કરીશ ત્યારે યાદ કરાવીશ. અત્યાર પૂરતું જે પોતાનું પેન્શન મેળવનાર એટલે કે સુપર એન્યુએશન પ્રકારનું પેન્શન પોતે નોકરી કરતા હતા અને પોતાને જ પેન્શન મળે છે એવા લોકોએ આ પહેલી તારીખના રોજ પેન્શન જમા થાય એટલે કે બીજી તારીખે, આજનો દિવસ પહેલી તારીખે રજાનો દિવસ છે, તો એનો અર્થ એવો થશે કે આપની હયાતીની ખરાઈ માન્ય રાખવામાં આવેલી છે. તો આ બે બાબતો આ આજના દિવસ પૂરતી જરૂરી હતી. મિત્રો, સમયાંતરે આપણે જે કાંઈ વિવિધ પ્રકારના સરકારશ્રીના નવા નવા ઠરાવો છે અથવા તો કોઈ જોગવાઈઓ છે એ અંગે આપણે વિગતવાર ચર્ચાઓ કરતા જ રહીએ છીએ. કોઈ પણ પ્રકારની માહિતી જો સરકારશ્રી દ્વારા, બરાબર યાદ રાખવું છે મિત્રો, મારી રજૂઆત આપની સુધી પહોંચાડવા માટેનું એકમાત્ર અગત્યનું એક જે પરિબળ હોય તો એ છે કે જ્યાં સુધી મારી પાસે સરકારશ્રીના સત્તાવાર ઠરાવો નથી આવતા ત્યાં સુધી કદાચ આમ થશે અથવા તો આવી જોગવાઈ છે અથવા તો આવા સંદેશાઓ મળેલા છે એવી ક્યારેય રજૂઆત હું ક્યારેય કરતો નથી. એટલે જો સરકારશ્રીના કોઈ સત્તાવાર નિર્ણયો કોઈ પણ બાબતે, હાલમાં મને ખબર છે કે આપણા અત્યારના આવા પ્રશ્નો છે, એક પાસઠ સિત્તેર પંચોતેર વર્ષની ઉંમર પછી ઉંમર આધારિત વધારાના પેન્શન બાબતે રજૂઆત છે, અથવા તો વિધવા, ત્યક્તા, અપરિણિત પુત્રીઓને પોતાના માતા પિતાના અવસાન બાદ પેન્શન મંજૂર કરવા માટેની બાબતો અંગેના પણ ઘણા બધા સમાચારો તમને મળતા રહેતા હોય. પછીથી હમણાંથી પાછું સરકારશ્રી દ્વારા, કેન્દ્ર સરકારશ્રી દ્વારા એક નવી પેન્શન યોજનાની જાહેરાત કરવામાં આવેલી છે જે યુપીએસના નામથી, એ અંગે પણ ઘણી બધી એ તમને કોઈ પણ જગ્યાએથી સમાચારો મળતા હોય, પરંતુ હું આપની પાસે ત્યારે જ રજૂઆત કરીશ જ્યારે સરકારશ્રીના સત્તાવાર એ અંગેના ઠરાવો, જોગવાઈઓ રજૂ કરવામાં આવે. તો ત્યાં સુધી હું આપની સમક્ષ જે કાંઈ માહિતી રજૂ કરું એ કોઈ પણ પ્રકારની સંભાવના અથવા તો શક્યતાઓવાળી કોઈ વાત કરવાનો જ હું નથી. જ્યારે સરકારશ્રી દ્વારા સત્તાવાર જ્યારે ઠરાવ બહાર પડે ત્યારે જ ચર્ચા કરીએ. તો મિત્રો, આ ખાસ યાદ રાખવું, હું જે કાંઈ રજૂઆત કરું એ આ પ્રમાણેની હોય, એટલે ક્યાંક ક્યાંકથી તમને આવા ઘણા બધા સમાચારો મળે અને આ સમાચારોને આધારે તમે ઘણી બધી વખત મારા મોબાઈલ ઉપર સંપર્ક સાધવા પ્રયત્ન કરો છો. ભલે કરો, મને કોઈ વાંધો નથી. હું આ જ પ્રત્યુત્તર પાઠવીશ કે જ્યાં સુધી સરકારશ્રીના સત્તાવાર આદેશો ન હોય ત્યાં સુધી રાહ જોવી. એ અંગે બીજી કોઈ પણ માહિતી હું આપને ફોનમાં પણ આપી નહીં શકું. આમ છતાં પણ જ્યારે પણ આપના કોઈ પણ પ્રશ્નો હોય તો મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો ચુમ્માલીસ અઠ્યાસી છાસઠ સાત કોઈ પણ સમયે આપને યોગ્ય લાગવો જોઈએ, આપની વિવેક બુદ્ધિ અનુસાર આપ મારા કોઈ પણ સમયે સંપર્ક સાધી શકો છો. કોઈ પણ પ્રશ્નો હોય અથવા તો કોઈ પણ બાબતની માહિતી અંગેની ચકાસણી પેન્શનના સંદર્ભમાં કરવી હોય તો આપ ગમે ત્યારે મારો સંપર્ક સાધી શકો છો. ગયા મે માસ બે માસ દરમિયાન આ બે માસ દરમિયાન હું મારા બંને સંતાનોને મળવા માટે વિદેશમાં ગયેલો હતો, એટલે ત્યાં મારા જે નોર્મલ મોબાઈલ ઉપરથી જે આપને કદાચ સંપર્ક સાધવામાં તકલીફ પડેલી હોય. અલબત્ત મારા વોટ્સએપ કોલને આ નંબર ઉપર જ વોટ્સએપની જે સુવિધા છે એ અંગે વોટ્સએપના માધ્યમથી મળી શકતો હતો, પરંતુ આ સમય દરમિયાન જે ઓર્ડિનરી કોલમાં આપણે નહોતા મળી શકતા. એ અંગે હવે અહીંયા ભારત ખાતે આવી ગયા પછી આપ ગમે ત્યારે આ અંગે જે નોર્મલ કોલમાં પણ આપ સંપર્ક સાધી શકો છો. મિત્રો, તો આપની પાસેથી રજા લેતા પહેલાં ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એ અંગે પેન્શન બાબતે સંપૂર્ણપણે નિશ્ચિંત બની અને આનંદથી આપનું જીવન પસાર કરો એવી શુભેચ્છા સહ પવિત્ર ભારત ભૂમિ ખાતેથી આપના ચરણોમાં વંદન સહ વિરમું. આપના માર્ગદર્શક મિત્ર નરેન્દ્ર વિઠલાણીને રજા આપો. ફરીથી પાછું કાંઈ પણ કોઈ પણ અગત્યની માહિતી પેન્શનના સંદર્ભમાં હશે તો આપણે બિનચૂક રીતે મળીશું અથવા તો નિયમિત રીતે આપણો જે મળવાનો સમય છે એ અંગે પણ મળતા રહીશું. અસ્તુ.